નમસ્કાર, Weather Analysis સાથે હું છું પાયલ અને વરસાદનું વેકેશન એ પૂરું થશે અને નવો રાઉન્ડ શરૂ થશે. ક્યારથી નવો રાઉન્ડ શરૂ થાય છે અને ક્યારથી ગુજરાતમાં વરસાદની શરૂઆત થાય છે એ બધું સમજવું છે. સાથે જ ચોમાસાની વિદાય ક્યારે થાય છે એ પણ સમજવું છે. હજુ ચોમાસાની વિદાય થઈ નથી. અત્યારે વરસાદ થોડા દિવસથી બંધ છે એટલે ઘણા બધા લોકોને એવું લાગે છે કે ચોમાસાની વિદાય થઈ ગઈ, પણ એવું થયું નથી. ચોમાસાની વિદાય હજુ દૂર છે. બંગાળની ખાડીની સિસ્ટમ અત્યારે ગ્વાલિયરની ઉપર થોડીક પહોંચી છે અને એ સિસ્ટમ gujarat પર કોઈ અસર નથી કરવાની. આજની સ્થિતિ જોતા ગુજરાતમાં વરસાદ ક્યાં પડવાનો છે તો આજે દક્ષિણના ભાગોમાં વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીના વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. સાથે જ જૂનાગઢ, ગીર સોમનાથવાળા દરિયાકાંઠાના ભાગોમાં પણ આજે સામાન્યથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના દેખાય છે. એ સાથે જ 20 તારીખ પછી બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બને છે અને એ સિસ્ટમ ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ લઈને આવશે. એટલે અહીંયા જે સિસ્ટમ છે એ સિસ્ટમ જેમ જેમ આગળ વધશે એ મધ્ય ભારતથી આગળ વધી અને gujarat તરફ આવશે. સિસ્ટમ મજબૂત રહેશે એવું હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતોનું માનવું છે. 24 તારીખથી સંભવિત રીતના ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ જશે. 24 તારીખથી ગુજરાતમાં સારો વરસાદ પડશે તેવી સંભાવનાઓ છે. અત્યારે 21 તારીખની આ સ્થિતિ છે. 21 તારીખે મધ્ય ગુજરાતના ભાગોમાં અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદ પડી શકે છે. અને 21 તારીખે તમે જુઓ કે આ બધો જ વિસ્તાર એ સિસ્ટમથી ઘેરાયેલો છે, એટલે ત્યાં ખૂબ વરસાદ પડવાની સંભાવના છે. ભારતના અલગ અલગ ભાગોમાં એ રાઉન્ડ જે વરસાદનો છે, જે સિસ્ટમ છે એ વરસાદ લઈને આવવાની છે. 22 તારીખની આ સ્થિતિ છે. 22 તારીખની આસપાસ હજુ પણ ગુજરાતમાં ક્યાંય ભારે વરસાદ નથી દેખાઈ રહ્યો. અહીંયા એક બનતી સિસ્ટમ દેખાઈ રહી છે જે ઢાકાથી આગળ વધી અને ધનબાદ થઈ અને આગળ વધી શકે છે. દરિયાકાંઠામાંથી પણ ટ્રફ આવી રહ્યા છે, એટલે દરિયાકાંઠાના જે ટ્રફ છે એ દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં અસર કરી શકે છે અને આ બાજુ જે કહેવાય કે સૌરાષ્ટ્રનો દરિયાનો પટ્ટો છે ત્યાં પણ અસર કરી શકે છે. 23 તારીખ સુધીમાં સિસ્ટમ મજબૂત, આ એક સિસ્ટમ અને અહીંયા જે સિસ્ટમ છે એ સિસ્ટમ આગળ વધી અને ગુજરાતના મધ્ય અને સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ પાડી શકે છે. ઉત્તર ગુજરાતમાં સંભાવનાઓ થોડી ઓછી છે. અત્યારે જુઓ તમે કે મધ્ય ભારત સુધી સિસ્ટમ 23 તારીખની આસપાસ પહોંચી જશે. 24 તારીખથી ગુજરાતમાં સંભવિત રીતના વરસાદની શરૂઆત થશે તેવું હવામાન વિભાગ, હવામાન નિષ્ણાંત કહી રહ્યા હતા. વિંડીમાં દક્ષિણ ગુજરાતમાં વરસાદ દેખાઈ રહ્યો છે. 24 તારીખે તમે જુઓ સાંજ સુધીમાં સિસ્ટમ એકદમ નજીક પહોંચી જવાની છે ગુજરાતની અને ગુજરાતના મધ્ય ભારતના જે પટ્ટો છે, માફ કરજો, મધ્ય ભારતનો જે બોર્ડરનો વિસ્તાર છે ત્યાં સુધી પહોંચી જશે. સિસ્ટમ ખૂબ મજબૂત થઈ જશે 25 તારીખ સુધીમાં અને એની અસર ભયાનક રીતના જોવા મળશે. મોટા ભાગે આખા ગુજરાતમાં એ ભારે વરસાદ લઈને આવે તેવી સંભાવના છે. આ રેડ કલર દેખાય છે, એટલી મજબૂત એ સિસ્ટમ છે. સિસ્ટમ ડિપ્રેશન સુધી પહોંચે છે કે ડીપ ડિપ્રેશન સુધી આગળ જતાં ખબર પડશે, પણ 25 ને 26 તારીખ સુધી ગુજરાતમાં ભયંકર વરસાદ પડી શકે તેવી સંભાવનાઓ અત્યારે દેખાઈ રહી છે. મધ્ય gujarat, ઉત્તર gujarat અને સૌરાષ્ટ્રના અમુક ભાગોમાં એ વરસાદ લઈને આવે તેવી સંભાવનાઓ છે સિસ્ટમની, કારણ કે સિસ્ટમ મધ્ય ભારત થઈ અને gujarat તરફ આગળ વધી રહી છે. હવામાન વિભાગની આગાહી શું કહે છે એ પણ જોઈએ એકવાર, કારણ કે હવામાન વિભાગ જિલ્લા પ્રમાણે જે આગાહી કરે છે એમાં તો હજુ થોડા દિવસ સુધી ક્યાંય પણ વરસાદ નથી દેખાઈ રહ્યો. એટલે હવામાન વિભાગની આગાહી પ્રમાણે જો ક્યાંય એલર્ટ આપવામાં આવ્યું છે તો એ પણ એકવાર નજર કરી દઈએ. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીનું એવું માનવું છે કે આ ચોમાસાની વિદાય નથી. હા, જો હવે તો ગ્રીન કલર પણ નથી, એટલે સામાન્ય મધ્યમ વરસાદની પણ કોઈ આગાહી નથી. બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લીમાં 5 દિવસ ક્યાંય વરસાદ નહીં પડે. ખેડામાં પણ એ સ્થિતિ છે. અમદાવાદમાં 2 દિવસ સામાન્ય મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. આણંદમાં પણ એવી સ્થિતિ છે. બરોડામાં પણ 18, 19 તારીખ, પંચમહાલમાં 18, 19, દાહોદમાં 18, 19, છોટાઉદેપુરમાં 18, 19, 20, નર્મદામાં પાંચે પાંચ દિવસ, ભરૂચમાં 2 દિવસ વરસાદની સંભાવના છે. સુરતમાં 5 દિવસ 22 તારીખ સુધી વરસાદની સંભાવના. ડાંગમાં પણ 22 તારીખ સુધી, નવસારી, વલસાડ, તાપી, દાદરાનગર હવેલી, દમણ આ બધા વિસ્તારોમાં 22 તારીખ સુધી વરસાદ પડી શકે તેવી સંભાવના છે. સુરેન્દ્રનગરમાં પણ કોઈ સંભાવના નથી. રાજકોટમાં 2 દિવસ 19, 20 તારીખની સંભાવના. જૂનાગઢમાં 2 દિવસ 19, 20 તારીખની સંભાવના. અમરેલીમાં 3 દિવસ 18, 19, 20, ભાવનગરમાં 18, 19, 20, મોરબીમાં કોઈ સંભાવના નહીં. દેવભૂમિ દ્વારકામાં પણ ડ્રાય રહેશે વેધર, એકદમ કોઈ સંભાવના નથી વરસાદની. ગીર સોમનાથમાં 18, 19, 20 તારીખ, બોટાદ, કચ્છ આ બંનેમાં ક્યાંય 5 દિવસ 22 તારીખ સુધી કોઈ વરસાદ નથી અને દીવમાં 18, 19 અને 20 તારીખે સામાન્ય વરસાદ પડી શકે તેવી સંભાવના છે. એટલે હવામાન વિભાગ જે આગાહી કરે છે એ પ્રમાણે એકદમ સામાન્યથી મધ્યમ વરસાદ ક્યાંક અમુક વિસ્તારોમાં પડી શકે છે. છૂટો છવાયો વરસાદ હશે, બાકી અતિભારે વરસાદની કોઈ આગાહી નથી. ચોમાસું ઓક્ટોબરની શરૂઆત અને પહેલું અઠવાડિયું જે જશે એના પછી ધીરે ધીરે જે કહેવાય કે વિધિવત રીતના વિદાય લેશે. બનાસકાંઠાથી શરૂ થઈ અને દક્ષિણ gujarat સુધી જ્યારે ચોમાસું જતું હશે, એટલે જે રસ્તેથી પાછું આવ્યું છે એ જ રસ્તે પાછું જવાનું છે. ધીરે ધીરે ઉત્તર ગુજરાતમાં વરસાદ થવાનો બંધ થશે અને પછી છેલ્લે દક્ષિણ ગુજરાતમાં વરસાદ બંધ થશે અને ચોમાસું વિધિવત રીતના રજા લઈ લેશે, એટલે કે હવે જ્યારે ફરીથી ચોમાસું આવશે ત્યારે વરસાદ પડશે. ત્યાં સુધી માવઠા અને બધું પડી શકે છે. સિસ્ટમોનું એવું કહેવાય કે સિસ્ટમો અલગ અલગ બંગાળની ખાડી અને અરબ સાગરમાં બની શકે છે, પણ એ બહુ જ અત્યારે લાંબા ગાળાની વાત છે. અત્યારે તો ચોમાસાએ વિદાય નથી લીધી, વરસાદનો નવો રાઉન્ડ એકદમ નજીક પહોંચી ગયો છે. તમારા સુધી હવામાન વિભાગ, હવામાન નિષ્ણાંતની તમામ માહિતી પહોંચાડતા રહીશું. તમને આ માહિતી કેવી લાગી અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.